200 રૂપિયાની 100.
200 રૂપિયાની 100.
100 150 રૂપિયાની
1400, ઓકે.
100.
આ 500 રૂપિયાના 100.
આ 500 રૂપિયાના 100.
500 રૂપિયાના. આ કેટલા? 500ની.
આ સ્ટારવાળી આવે, આ 500 રૂપિયા.
આને 700 રૂપિયા.
મોટી સાઈઝ થઈ ગઈ.
હમ હમ
100 રૂપિયાની 100.
આ 1200 રૂપિયાની 100, એટલે 5 કોડી થયા. તો હેલો મિત્રો, કેમ છો તમે લોકો? તો આપણી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો અત્યારે આપણે આવી ગઈ છે ઉત્તરાયણ નજીકમાં, તો હું તમારા લોકો માટે લઈને આવ્યો છું હોલસેલ માર્કેટ જે આવેલી છે જમાલપુરમાં. તો આપણે અત્યારે આવી ગયા છે બીએસ પતંગ માર્કર્સમાં. તો આપણે અત્યારે જાશું આકડી અંદર, તો અંદર જાણીએ આપણે કે પતંગ કેવા છે, કેટલા હોલસેલ ભાવમાં ગામ કરતાં સસ્તા કેટલા પડે છે આપણને, તે આપણે અહીંયા જાણીશું કેટલામાં આપણને હોલસેલના ભાવે પડે, રિટેલના ભાવે પડે. તો જો અહીંયા બધી સાઇઝના પતંગ છે, તો આપણે મુલાકાત કરીએ આગળ અંદર જઈને. તો ફાઇનલી આપણે આવી ગયા છે બેસ્ટ પતંગમાં. તો આપણે ચલો મુલાકાત લઈએ અંદર શોપની કે શું રેન્જ છે, ક્યાં લગીના પતંગ છે. તો આ શેઠ, શું નામ છે તમારું?
યુસુફભાઈ છે.
યુસુફભાઈ નામ છે. આપણે જે ઓનર છે શોપમાં, ના તમે આવો તો અમને મળજો. તો આપણે કઈ રેન્જથી ચાલુ થાય છે ને ક્યાં લગીના પતંગ છે અને કઈ સાઇઝના છે?
આ છે 100. આજે રેગ્યુલર સાઈઝ આવે ને,
જે આ રેગ્યુલર સાઇઝના છે.
આ તમને 400 રૂપિયાના 100 પડે.
આ 400 રૂપિયાના 100 પડે. કે સો, આ 100 રૂપિયાના,
આ 400 રૂપિયાના 100 પડે તમને.
400 રૂપિયાના 100 પતંગ. હા
આપણે 4 રૂપિયાની એક પતંગ પડે.
હા હા
એક આવે આ 400 રૂપિયાના 100. આ જુદી જુદી અલગ અલગ ક્વોલિટી છે. બધી આ સૌથી સસ્તી ક્વોલિટી આ છે.
સસ્તી ક્વોલિટી.
200 રૂપિયાની 100.
200 રૂપિયાની 100.
100. હજી 250 રૂપિયાની 100.
250 રૂપિયાની 100.
250 રૂપિયાની 100,
આ પણ 250 રૂપિયાની 100.
બરાબર. પછી કાંદા મેટલમાં આવે, આ 400 રૂપિયાની 100.
આપણે આ પ્લાસ્ટિક પતંગની વાત થાય છે અત્યારે.
એક આવે
આ કેટલાની?
250 રૂપિયાની 100.
આ પણ 250 રૂપિયાની.
પછી આમાં ઝાલરવાળી આવે, જો આ ઝાલરવાળી અલગ અલગ ડિઝાઇનમાં આવે.
આ કેટલાની?
આ 500 રૂપિયાની 100 પડે.
આ 500 રૂપિયાની 100. સાઈઝ પણ મોટી થઈ ગઈ.
મોટી થઈ ગઈ. જે આવી ગઈ આમાં સ્ટાર્ટિંગમાં આવી ગઈ 400 રૂપિયાની 100.
આ 400 રૂપિયાની 100.
આનાથી મોટી આવે 700 રૂપિયાની 100.
આ 700 રૂપિયાની 100, એટલે 5 કોડી સમજી લો.
પછી આ 600 રૂપિયાની 100.
આ 600ની 100.
પછી આ આવે 800ની 100.
800 રૂપિયાની 100.
પછી આવે 1400 રૂપિયાની 100.
કેટલાની?
1400 રૂપિયાની, 1400, 1400 રૂપિયાની,
900 રૂપિયાની 100. 1400, ઓકે.
800 રૂપિયાની 100 આવે.
હા,
એક આનાથી મોટી એક આવે, આ 800 રૂપિયા.
આ કેટલાની? આ 800 રૂપિયા.
એક આવે આ 800 રૂપિયા.
આ 800 રૂપિયાની 100.
એક આવે 1000 રૂપિયાની 100.
1000 રૂપિયાની 100.
પછી રેગ્યુલર સાઈઝ આવે.
આ 600 રૂપિયાની 100.
આ કેટલા?
600 રૂપિયાની 100.
600 રૂપિયાની 100.
એક આવે 350ની 100.
350 રૂપિયા.
એક આવે આ 700 રૂપિયાની 100.
700 રૂપિયાની 100.
એક આવે 600 રૂપિયાની 100.
750ની 100. 750.
હા, 100 પતંગ બરાબર.
હા,
આ બધી પ્લાસ્ટિકમાં થઈ ગઈ.
આ પ્લાસ્ટિક પતંગ થઈ ગયા.
પછી હવે કાગળમાં થઈ ગઈ.
હવે કાગળમાં આપણે ચાલુ કરીએ.
આ 500 રૂપિયાના 100 બધા.
આ 500 રૂપિયાના 100.
આ 500 રૂપિયાના 100.
500 રૂપિયાના.
બે બે લાડવાને બધા આવે. આ 500 રૂપિયાના 100. પુષ્પા આવે, ચાટીવાળી આવે. આ 500 રૂપિયાના 100. એ આવશે ત્યાં 450 રૂપિયાના 100.
450 રૂપિયાના 100.
એ 500 રૂપિયાના 100. એ આવશે.
એટલે આપણે આ હોલસેલ ભાવ છે કે રિટેલિંગ પ્રાઇસ?
આ બધું હોલસેલ રિટેલ એક થઈ ગયું હવે.
હવે એક થઈ ગયું.
100 લો કે 1000 લો કે બધું એક જ ભાવ થઈ ગયો.
ઓકે.
પછી એક આ 500 રૂપિયાના 100.
હમ
ટાઈગરવાળી ડિઝાઇનવાળી આવે, એ અલગ અલગ ચાંદાવાળી
ઓકે, ડિઝાઇનમાં પણ છે અલગ અલગ.
રૂપિયાની 100 આવે.
આ કેટલા? 500ની.
આ સ્ટારવાળી આવે, આ 500 રૂપિયાની 100 આવે.
આ 500 રૂપિયાની જ છે.
પછી આ આવે
આ 500 રૂપિયાવાળી જ છે બધી.
વ્હાઈટમાં આવે 450ની 100, 450ની 100.
હવે આ 450 વાળી છે.
ચાંદથી મોટી આવી ગઈ.
આ કેટલા?
આ 700 રૂપિયાની 100.
700 રૂપિયાની 100.
આ 700 રૂપિયાની આવી ગઈ.
આ પણ 700 રૂપિયા.
પ્લેનમાં આવે, આના 700 રૂપિયા.
આને 700 રૂપિયા.
મોટી સાઈઝ થઈ ગઈ.
હમ હમ
ત્યાં આવશે તમારે 700 રૂપિયાની 100.
આપણે આ સાઈઝ મોટી થઈ ગઈ કે નહીં નોર્મલ કરતા?
મોટી સાઈઝ થઈ ગઈ. આ મોટી સાઈઝ 800 રૂપિયાની 100.
800ની 100. આ મોટી સાઈઝ થઈ ગઈ, પતંગથી મોટી સાઈઝ. આ કઈ કહેવાય પતંગ? ચીલ,
અડદિયા સાઈઝ 37ની સાઈઝ આવે તમને 800 રૂપિયાની 100.
અડદિયા, અડદિયા સાઈઝ. ઓકે, 37 નંબરની સાઈઝ. હમ હમ
ત્યાં 800 રૂપિયાની આવે.
આ 800 રૂપિયાની.
આવે 1200 રૂપિયાની 100. એક આવે આ 1200 રૂપિયાની 100.
આ 1200 રૂપિયાની 100. એટલે 5 કોડી થયા. એક કોડીમાં 20 પતંગ આવે.
700 રૂપિયાની 100.
આ 700 રૂપિયાની. આ પંજા આયા ને? આ કેટલાની?
150ના 5.
150ના 5.
આ 150ના 5.
આ પંજો કહેવાય આપણે.
આ 150ના 5.
આ 150ના 5 છે.
આનાથી મોટો,
આ
આનાથી મોટો
કેટલાના?
350ના 5.
આ 350ના 5 પીસ આવશે.
આપણે બહુ લાંબી વેરાયટી થઈ ગઈ હવે રેન્જમાં, બધું બતાવી દીધું.
હા, આપણે ટોટલી આવી ગઈ, નાનેથી લઈને મોટી સાઈઝ પણ આવી ગઈ આમાં. તો અત્યારે હોલસેલ અને રિટેલ પ્રાઇસ સેમ થઈ ગયું એમ ને?
હા, હોલસેલ રિટેલ તેમ.
તો આપણે મોટો ઓર્ડર દેવો હોય તો કેટલા મહિના પહેલાં આપવો પડે?
આ તો દિવાળી પછી તમારે, દિવાળી પછી આવવું પડે, મોટો ઓર્ડર આલવું તો.
આવી જ જવું પડે એમ?
અત્યારે તો તમને જે હાજરમાં છે એ મળશે તમને.
અત્યારે જે 200 કોડી 300 કોડીવાળા હોય તો તમે લઈ,
100 પતંગ 200 પતંગ લેવા હોય તો 100 ઉપર આવવું પડે. ક્વોન્ટિટીમાં તમારે લેવાની હોય કે 2000 3000 પતંગ, તો તમને ઓલ ઇન્ડિયા ડિલિવરી અમે કરી આપીશું.
એટલે એ જ કહું છું કે આપણે 200 કોડી જેવા લેવા હોય તો ડિલિવરી
હા, તો 100 ડિલિવરી ના થાય એમાં. આપણો હા હોલસેલનું છે, હોલસેલ રિટેલ સેમ. 100 200 લેવી તો 100 ઉપર વિઝિટ કરવી પડે.
કોડી કોડી એટલે કેટલા થાય?
5 કોડી કે 10 કોડી લેવી હોય તો તમારે દુકાને આવવું પડે.
200 200 કોડી કહું.
200 કોડી લેવી તો તમને ટ્રાન્સપોર્ટિંગ કરી આપીશું, all India delivery.
Okay okay, એટલે તમારે દિવાળી પછી તમારે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરવો પડે.
અત્યારે પણ તમે 2 થી 200 કોડી 300 કોડી લો તો ઓલ ઇન્ડિયા ડિલિવરી થઈ જશે.
ઓકે, અત્યારે પણ.
આખા ગુજરાતમાં, આખા ઇન્ડિયામાં જ્યાં બોલો ત્યાં ડિલિવરી થઈ જશે.
ઓકે ઓકે, તો એ હા, પૈડો પૈડો નહીં નહીં, વાંધો નહીં આવે પૈકડો મેં.
હા, લઈ જાઓ, મસ્ત
તો અત્યારે આપણે મુલાકાત કરી લીધી છે અહીંયા, તો તમે લોકોએ ભાવ પણ જાણી લીધો હશે.
બ્લેક પત્તા.
તો હવે આમની ભાઈની જ શોપ છે જે સામે ફિરકીની છે, તો આપણે ત્યાં પણ જાશું. ત્યાં ઓટોમેટિક વાળી પણ ફિરકી છે ને? હા, નહીં પડે નહીં પડે પૈકડું.
હા, ત્યાં બધી ફિરકી છે.
તો આપણે પતંગનો વિડીયો અહીંયા કરીએ ખતમ. તો તમને લોકોને ભાવ જાણવા મળી ગયો છે કેટલાનો છે, ક્યાં છે. અને તમે વધારે ડિટેલમાં જાણવું હોય તો અહીંયા સેજુભાઈનું પણ ફિરકી મળે છે. સેજુભાઈના વ્લોગમાં પણ તમે જોઈ શકો. સેજુભાઈ અહીંયા વર્ષોથી વ્લોગ બનાવે છે આ ભાઈનો. આપણે તેમના વ્લોગમાંથી જ આ ભાઈનો કોન્ટેક્ટ થયો છે. તો તમે ખાસ કરીને આ વિડીયો પછી તમારે હજી ડિટેલમાં જાણવું તો સેજુભાઈએ મહિના પહેલાં બનાવેલો છે શાયદ, હે ને? મહિના દોઢ મહિના જેવું છે ત્યારે તો બનાવેલો, તો એમની ચેનલમાં પણ તમે જોઈ શકો છો. તો ચલો આપણે આ વિડીયો અહીંયા એન્ડ કરીએ અને હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે જઈએ સામેની શોપ ઉપર, ત્યાં જોશું ફિરકી.